jasdan શહેરમાં નવા બનતા રોડની નબળી કામગીરીને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શહેરના વોર્ડ નંબર 2માં મામલતદાર કચેરી સામે જસદણ નગરપાલિકા દ્વારા લાખોના ખર્ચે સીસી રોડ બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ આ કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા ગુણવત્તાના નિયમોનું ઉલ્લંઘન થતું હોવાના આક્ષેપો થયા છે. વિસ્તારવાસીઓના જણાવ્યા મુજબ સીસી રોડના નિર્માણમાં અત્યંત નબળી સામગ્રીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિકોએ દાવો કર્યો છે કે રોડના કામમાં રોલિંગ પણ યોગ્ય રીતે કરવામાં આવ્યું નથી અને પીસીસીનું કામ પણ હલકી ગુણવત્તાનું છે. આ બાબતે સ્થાનિકોએ કામ તાત્કાલિક અટકાવીને ગુણવત્તાની ચકાસણી કરવાની માંગ કરી છે. એક તરફ જસદણના મોટાભાગના રોડ રસ્તાઓ જર્જરિત હાલતમાં છે અને નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ જે નવા રોડ બની રહ્યા છે તેમાં પણ નબળી ગુણવત્તાની ફરિયાદો ઉઠી રહી છે. આટલી ગંભીર બાબત હોવા છતાં જસદણ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર દ્વારા કોન્ટ્રાક્ટર સામે કોઈ કડક પગલાં લેવામાં આવ્યા નથી. સ્થાનિક નાગરિકોએ આક્ષેપ કર્યો છે કે નગરપાલિકાના પ્રમુખ અને અધિકારીઓ કોન્ટ્રાક્ટરના બિલ પાસ કરવાની ઉતાવળમાં હોય તેમાં ખાડાકાંડ કરી રહ્યા છે.
નિરાતે બોલો.
વોર્ડ નંબર 2 જસદણ મામલતદાર ગેટની ઓફિસની સામે શેરીમાં રોડનું કામ ચાલુ થયું છે. એને કોઈ જાતનું બોક્સ કટિંગ જે આવે છે 1 ફૂટનું એ કર્યું નથી. એન્જિનિયર સાહેબને બોલાવ્યા, દેખાડ્યું કે આ બોક્સ કટિંગ કર્યું છે, એને કીધું ના ના. પછી કીધું તો આનું શું કરવાનું? તો કે અમે કરશું કાર્યવાહી. કાંઈ કાર્યવાહી કરી નથી. મટીરિયલમાં એને કપચી માથે જઈ જઈ નાખી અને એની માથે પીસીસી આખા મોટા ગોળો આવે છે 4 ટનનો, એમાં ખાલી 4 થેલી નાખીને હલાવીને પાથરી દીધું છે. હાવ લોટમાં લીટા કરીને વિયાઈ ગયા છે. અને અમે ફરિયાદ કરી તો નગરપાલિકાવાળા જવાબ નથી દેતા, કોન્ટ્રાક્ટર જવાબ નથી દેતા. એ કે અમને કોઈ કંઈ કહેવાનું નથી, તમારે જે કરવું એ કરો, જ્યાં જવું ત્યાં જાઓ, જ્યાં ફરિયાદ કરવી ત્યાં કરો.
આ રોડ ઉપર રોલિંગ કર્યું છે?
રોલિંગ નથી કર્યું, કાંઈ કર્યું, કોઈ જાતનું કાંઈ નથી કર્યું, એમને ખાલી ફેંકી ગયા છે સીધા.
અને ગોળામાં કેટલી ઠેલી સિમેન્ટ વાપરતા હતા?
4 થેલી, મોટા 4 ટનના ગોળામાં 4 થેલી વાપરતા ખાલી. 4 થેલીમાં આપણા ઘરનો ઓટો ન થાય, 4 થેલીમાં પીસીસી કરે છે.